જ્યારે તમે કુંવારા હોવ ત્યારે સૌથી વધુ ખુશ લગ્ન કરેલા લોકો દેખાય છે અને લગ્ન કર્યા પછી કુંવારા લોકો ખુશ દેખાય છે. ફોટામાં દેખાતું કોઈ પક્ષી નથી, પરંતુ એક ફૂલ છે જેનું નામ યુલાન મેગ્નોલિયા છે, જેનો આકાર પક્ષી જેવો જ છે. મંગળ ગ્રહ પર સૂર્યાસ્ત ભૂરા રંગનો થાય છે. જાપાનમાં ચોરસ તરબૂચ ઉગાડવામાં આવે છે. સૂકી દ્રાક્ષને પાણીમાં પલાળીને 30થી 40 દિવસ પીવાથી ખીલ થતા અટકાવે છે અને ત્વચામાં ચમક લાવે છે અને રક્તને શુદ્ધ કરવામાં પણ ખૂબ મદદકારક હોય છે. ગરોળીનું હૃદય એક મિનિટમાં 1000 વાર ધબકારો લે છે. સર ડોન બ્રેડમેન પોતાના ક્રિકેટ કરિયરમાં માત્ર 6 છક્કા જ લગાવ્યા છે. ગણેશ ઉત્સવના 11મા દિવસે હૈદરાબાદના સનસિટીમાં વિલામાં 5 કિલોનો લાડુ અને 60.80 લાખ રૂપિયાની હરાજી કરવામાં આવી હતી. આ લાડુ હવે કાંજીપુરાના ગોડા લાડુની સ્થાપના કરી દીધું છે. મલેશિયા અને થાઈલેન્ડમાં નારિયેળ તોડવા માટે વાંદરાઓને ટ્રેનિંગ આપવામાં આવે છે. એક સ્ત્રી આખા જીવનમાં લગભગ 3 કિલો લિપસ્ટિક લગાવે છે. મધ્યપ્રદેશમાં આવેલા શાજાપુર જિલ્લાના ક્રિશિંદ નદી કિનારે આવેલા ઘટિયા ઘાટ માતાના મંદિરમાં તેલ પણ નહીં પણ ઘી નહીં પરંતુ પાણીનો એટલે કે નદીના પાણીથી દીવો થાય છે. ભારતના રામસિંહ ચૌહાણનું નામ ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નામ છે, કારણ કે તેમની મૂછ દુનિયામાં સૌથી લાંબી મૂછ છે, જે 14 ફૂટની છે. કીડીઓ તેમના જીવનકાળમાં ક્યારેય સૂતી નથી. આ ફેક્ટ તમને કંઈક અવનવો લાગ્યો હશે.